અને હાઇડ્રોલિક આમ ઝટકા મારતા વૈનાની સ્મૂથલી ઉપડે છે. આપણે આને હલાવીને જોઈ. તો ખેડૂત મિત્રો, કોમેન્ટને માન આપીને ફરીવાર આપણે વિડીયો બનાવવા માટે આવી ગયા છે, કેમ કે આપણે જે કેપ્ટનના આગળ વિડીયો નાખેલા હતા એમાં એવું કીધેલું હતું કે આ ટ્રૈકટર લીધેલું છે, પણ એનો અનુભવ આપણી પાસે નહોતો. આજે આપણા મામાના દીકરા પાસે આ ટ્રૈકટર છે, તો એની પાસે ખાસ એવો અનુભવ છે. તો આજે આપણે કોઈ આની કંપનીની જાહેરાત કરવા નથી આવ્યા, XYZ તમારા માટે કે મિની ટ્રૈકટર ખરીદવું હોય કેપ્ટન કંપનીનું તો કેવું ખરીદવું અને એના રિવ્યુ લઈ જે આપણે રમેશભાઈ ગંભીર કરીને છે, કેમ કે એની આ ટ્રેક્ટરનો આ ચોમાસામાં અત્યારે હલાવે છે, કયા પાકમાં હલાવે છે તે XYZ આપણે A to Z માહિતી લઈ. તો મિત્રો, આપણે રમેશભાઈ ગંભીરને પૂછી જેની આ વર્ષે અનુભવ કર્યો છે, તો કયા કયા પાકમાં રમેશભાઈ તમે આંકો છો?
મગફળી અને કપાસ.
મગફળીમાં, કપાસમાં. જારીની આજે ટાયર સેન્ટરની આપણે વાત કરો તો કે જારીમાં અત્યારે તમે રાખો છો?
અત્યારે છત્રીની જારી છે.
અત્યારે છત્રીની જારી છે કે
હા, 18નું જારે વાવેતર વધારે છે. હા,
18માં વધારે હોય એટલે બે આયર વચમાં રહી જાય ને, એટલે ચાર પાટલા તમે લેતા જાઓ માંડવીમાં.
2000 વચમાં રહી જાય. ત્રણ પાટલા લેવાય, ક્યારે બાંધે, નકર ઉમાં પછી પાંચ લેવાય.
ત્રણ ક્યારા બાંધેલો હોય એમાં ત્રણ, ઉમાં પાંચેય લેવાય જાય.
હા
પછી હાઇડ્રોલિકની મેન વસ્તુ છે, તો હાઇડ્રોલિકમાં તમે વાવેતરમાં આપ્યું તો વાવેતરમાં શું કહે?
હા, બહુ અનુકૂળ, સારું.
હવે આ પીસી ને ડીસી કંટ્રોલ છે, તો તમે વાવેતરમાં ક્યાં કંટ્રોલ આપ્યું?
હા, ડીસી.
ડીસીમાં, કે આનાથી જે હાથીનો વજન છે એ હલકા ભારે થાય ને, આનાથી ઉપાડવાનું.
એ આનાથી હલકા ભાઈ રહેતે, આનાથી ઉપાડવાનું, આ ડીસી
એટલે ઉપાડવામાં કઈ વધઘટ કરવામાં છે જ આંચકા જેવું લાગે નથી વાંધો આવતો ને?
નહીં.
તો ઘણાને એવો પણ પ્રશ્ન થાય કે આંચકા લાગે છે. અને ટાયરમાં એક મારી દૃષ્ટિથી કે કોઈ પણ લોકોને હવા નાનું ટાયર છે તો માપે રાખો ને તો જમીનને પકડશે.
ને કે આ ટાયર એક દડા જેવું થઈ જાય અને કડક થઈ જાય વધુ પ્રેશર હવા હોય તો તમને છે ને વાવેતરમાં ને એમાં તમને કાંઈ રોદો આવ્યો, ખાડો આવ્યો તો તમારે છે ને ઝટકો લાગશે.
ચટકું.
અને ટાયર થોડુંક હા ખાય ને એટલે જમ્પ ખાય ને તો તમને એ વસ્તુ ઓછું દેખાય. એટલે બધાને એ પણ ધ્યાન રાખવાનું. અને બીજા નંબરમાં કે આપણે આને લીધોનો આશરે ટાઈમ કેટલો થઈ ગયો?
વરસ થાય સાતમું વરસ.
વરસ થાય. તો તમે ઉનાળુ ખેતીમાં આને હાંક્યું, આ કલ્ટી આપણે કેટલા દાતાની આમાં હાંકતા?
હા, 7.
7 દાતાની. તો આપણે જે જનરલી 10-20 વીઘા જેને જમીન હોય તો એને આ ટ્રેક્ટરમાં ખેતી કમ્પ્લીટ થઈ જાય, બધું આનાથી થઈ ગયું.
બહુ સારું. હા, કમ્પ્લીટ. મેં બધું આનાથી જ કરી લીધું. હા.
તો એ સારી વાત છે કે મોટા ટ્રેક્ટરની આપણે જરૂરિયાત ન રહીએ તો આપણે 20 વીઘામાં આપણા સમય અનુસાર, કારણ કે 20 વીઘા જમીન હોય અને આ ટ્રૈકટર હોય તો આપણે લેવું પોહાય. કારણ કે જાજુ મોટું ટ્રૈકટર લઈ તો એના ઓજાર મોંઘા થઈ જાય, ખર્ચો વધી જાય, તો એના વ્યાજમાં તો આપણી ખેતી થઈ જાય, એટલે એ તો પોસિબલ ના થાય. આ વસ્તુ શું છે કે આપણા બજેટમાં કે 3-4 લાખનું આ ટ્રેક્ટરની કિંમત કેટલી થઈ હતી?
3.75.
3.75માં રમેશભાઈએ લીધું હતું ત્યારે કિંમત હતી. હાલમાં XYZ આપણે ખબર નથી, પણ તો પછી આપણે આના ઓજાર ને બધું કરાવી લઈ એટલે 5 લાખમાં 5 લાખમાં આપણું બધું કમ્પ્લીટ થઈ જાય, ઓરણી કે આના હાથી બધાય.
હવે 4.5-5 લાખ થઈ જાય. હા, થઈ જાય, કમ્પ્લીટ થઈ.
અને વાવેતરની વાત કરી તો એરંડામાં હાંકવામાં શું કહે, બધે અનુકૂળ જ છે ને.
બહુ અનુકૂળ, સારું અનુકૂળ. હા.
એટલે અમારા પાક અહીંયા એરંડા છે, કપાસ છે, મગફળી છે, સોયાબીન છે, તો એ 18ની જારીએ મગફળીનું જાજેતર વાવેતર 18ની જારીએ અને કપાસનું 54, 60 અને 72, તો એમાં બધે આ સમાઈ જાય આરામથી. ટૂંકમાં અમારી ખેતી જે ઉપલેટા તાલુકો છે અમારો અને રાજકોટ જિલ્લાનો ગુજરાત અમારું આ રાજ્ય છે, તો અમારે આ બધું અહીંયા વ્યવસ્થિત આ કામ ટ્રૈકટર આપી દે છે. એટલે આ ટ્રેક્ટરને કોઈને લેવું હોય તો પણ કાંઈ ઉપાધિ નથી ને. આ ટ્રેક્ટર ઘણાને એવી પણ કોમેન્ટો હતી કે ક્યાં ક્યાં મળે, તો આ XYZ આના બધે શોરૂમ હોય જ અને એનો તપાસ તમે પણ જાતે કરી શકો છો. એમાં કોઈ મોટી વાત નથી. હું કોઈ કંપનીની અત્યારે એડવર્ટાઈઝ કરવા માટે નથી આવ્યું કે જેથી પાસે કરીને ક્યાં ક્યાં આના શોરૂમ છે એ ખબર હોય. તો તમારે એ વસ્તુ તમારે નક્કી કરી લેવાની છે. તમને એક કિંમતને આશરે રમેશભાઈએ તમને કહી દીધી છે જે એને ખરીદ્યું હતું એ. તો આ વસ્તુ અને આનું એક ખાસ મહત્વનું આનું લુક, જે આપણે આગળ પણ વિડીયો બનાવેલો છે કે આનું લુકથી આપણે એમ થાય કે કંઈક ટ્રૈકટર આપણી પાસે છે એવું આપને દેખાય આવે. અને આનો કેટલા એચપી છે? આ 20 એચપીનું ટ્રૈકટર છે.
20.
ડીઝલ એવરેજમાં શું કહે?
સારામાં સારું હોય 900 ગ્રામ જેવું કલાકે.
900 ગ્રામ જેવું કલાકે, સિંગલ સિલિન્ડર 900 ગ્રામ જેવું કલાકે આમાં ડીઝલ આવે છે.
કલાક જોઈએ.
અને આનું જે બોનટનું લુક છે ને એ એક કંઈક અલગ જ છે. તો તમે જોઈ શકો છો, આને આપણે ઇન્ડિકા મોરો પણ કહી શકીએ. અને જે થાર જેવું લુક છે, જે ફોર વ્હીલ અત્યારે બજારમાં મહિન્દ્રાની નીકળી છે એના જેવું આનું કંઈક લુક છે. અને આના ઘણા બધા એક્સપોર્ટ થાય છે, આ લોકો કરે છે, એટલે બહુ મસ્ત ટ્રૈકટર બનાવે છે. ખેડૂતોને કોઈ છેતરવાની વાત આમાં આવતી નથી, જેવા પૈસા લે ને એવું એમાં કામ પણ આપણે દેખાઈ આવે છે. અને બેઠકની વાત કરી અને ગેરની વાત કરી તો એ પણ હું તમને બતાવી દઉં.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આની એક બેઠક અને જે આ જે સીટનું કામ છે ને એ પરફેક્ટ છે. પછી આપણે ગેરની વાત કરી તો અહીંયા આ સાઈડ આપણે પીટીઓ ગેર આપે છે, 540 આરપીએમ, 1000 આરપીએમ તથા હાઈ, લો અને મીડિયમ ત્રણ ગેર છે. લો ગેરમાં સ્પીડ મળેલી છે. અને આ બાજુ બે કંટ્રોલ છે આપણે હાથીના. અને હાઇડ્રોલિક આમ ઝટકા મારતા વહીનાની સ્મૂથલી ઉપડે છે. આપણે આને હલાવીને જોઈ. આ રિવેસ, એટલે રિવેસમાં કોઈ પણ સ્પીડ લઈ શકીએ. અત્યારે આ મીડિયમમાં છે, આ લો, આ મીડિયમ, આ મીડિયમ અને આ હાઈ. તો જેટલું આગળ હાલે ને એટલું જ આ પાછળ હાલે છે. આપણે મીડિયમમાં લઈ. હવે આપણે આગળના આ ફર્સ્ટ ગેર, પેલો ગેર, તો એમાં મીડિયમમાં હાલે છે અને હાઈમાં. પેલા ગેરમાં પણ સ્લો લીવરમાં આટલું ફાસ્ટ હાલે છે. તો તમે વિચાર કરો કે જે પણ ગેરમાં આપણે આનું કામ લેવું હોય તો આરામથી લઈ શકીએ છીએ, એ મોટી વાત છે. તો આમાં ફ્યુચરની વાત કરી તો મોબાઈલ ચાર્જર રાખવાનું, ઇન્ડિકેટર, જે પણ વસ્તુ ટોટલ એક વસ્તુ એકદમ ફર્સ્ટ ક્લાસ જે લુકથી અને કંઈક ડેકોરેશનથી આમાં બનાવેલી છે. સ્ટેરિંગથી માંડીને અને સ્ટેરિંગ પણ હાવ ઇઝી, એકદમ કમ્પ્લીટ પરફેક્ટ આપને આ ટ્રૈકટર પસંદ આવે છે. જેથી કરીને આપણે આ વિડીયો ત્રીજી વખત આપણી આ ચેનલમાં અપલોડ થાય છે અને એ તમારા માટેથી અત્યારે આ વિડીયો બનાવવાનું ખાસ મકસદ છે. એટલે આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો, કારણ કે આપણું આ બેસ્ટ ટ્રૈકટર છે ખેડૂતો માટે. કોઈને ખરીદવું હોય તો નિસંકોચ ખરીદી લ્યો, કાંઈ વાંધો નથી. અને આપણે હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.